શું તમને પણ વારંવાર પગની નસ ચડી જાય છે? ઘણા લોકોની તો ફરિયાદ હોય છે કે તેમને ઘૂંટણમાં અને હાથની કોણી ઉપર વારે વારે નસ ચડી જતી હોય છે. તો તમને પણ જો આવું થતું હોય તો ચિંતા ન કરતા. આજે એવો ઘરેલું ઉપાયની વાત કરીશું કે જેનાથી ચોક્કસ રાહત મળશે. ખાણીપીણીમાં પૌષ્ટિક તત્વોની કમી અને શારીરિક બદલાવના કારણે શરીરના અંદરના અંગ ધીમે ધીમે કમજોર પડવા લાગે છે. પગમાં ગોટલા ચડી જાય કે પગની નસ ખેંચાય તેવી સમસ્યા રહેતી હોય છે. રાત પડે ત્યારે આ સમસ્યા વધુ સતાવે છે. ક્યારેક તો વ્યક્તિની ઊંઘ અચાનક જ ઉડી જાય છે. તો આવા સમયે કોઈ પણ ચિંતા કર્યા વગર ઘરગથ્થુ ઉપચાર તમે ટ્રાય કરી શકો છો.
એ પરિસ્થિતિની અંદર રાત્રે સૂતી વખતે અચાનક જ અઠવાડિયામાં એક વાર, બે વાર, ક્યારેક પંદર દિવસે એક બે વાર કે એવી રીતે તમને અચાનક સૂતા સૂતા જ પગમાં એકદમ નસ ચડી જવી. આપણે એવું ગુજરાતી ભાષામાં કહેતા હોઈએ છીએ કે નસ ઉપર નસ ચડી જવી અથવા તો નસ ચડી જવી, એવી તકલીફ આવતી હોય છે અને અચાનક જ રાત્રે એકદમ ઊંઘમાં ઉઠી જવું પડે છે અને સખત દુખાવો, થ્રોમ્બિંગ પેઇન સ્ટાર્ટ થાય છે. તો આ થવાનું મૂળ કારણ તમારા શરીરની અંદર મોટાભાગે જ્યારે પોષક તત્વોની ઉણપ આવતી હોય છે એવી કન્ડિશનમાં વધારે વેરી કોમન એવા પરિસ્થિતિમાં દર્દીઓ હેરાન થતા હોય છે.
હવે આવું કેમ થાય છે તેના કારણની વાત કરીએ તો તમારા શરીરમાં શારીરિક નબળાઈ હોઈ શકે છે. શરીરમાં હિમોગ્લોબિનની ઉણપના કારણે પણ પગ અને ખભાની નસો સૂતી વખતે ફૂલી જતી હોય છે. જો શરીરમાં હિમોગ્લોબિનની કમી હોય, રક્ત પરિભ્રમણ યોગ્ય રીતે થતું ન હોય, લોહીમાં સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમની ઉણપ હોય, વધુ પડતો આલ્કોહોલ લેતા હોવ, વધુ પડતું ટેન્શન લેતા હોવ તો આ સમસ્યા થઈ શકે છે.
શરીર ડિહાઇડ્રેટેડ રહેતું હોય, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ રહેતું હોય, આયર્ન ડેફિશિયન્સી રહેતી હોય, વિટામિન બી ટ્વેલ્વ ડેફિશિયન્સી રહેતી હોય, વિટામિન ડી થ્રી ડેફિશિયન્સી રહેતી હોય, આવું કંઈ પણ તકલીફો રહેતી હોય એવા કન્ડિશન્સમાં દર્દીઓને આ વધારે હેરાન કરતું હોય છે.
નસો ચડી જવાથી કેવી રીતે બચી શકાય? જો તમારા પગની નસ વારે વારે ચડી જતી હોય તો સૂતી વખતે પગ નીચે ઓસીકું રાખી શકો છો. જ્યાં નસ ચડી ગઈ હોય તે જગ્યાએ ગરમ પાણીનો શેક પણ કરી શકો છો. તાત્કાલિક રાહત મેળવવા માટે તેલથી માલિશ કરી શકો છો. ચડી ગયેલી નસ થોડા ડગલા ચાલવાથી દૂર થઈ શકે છે અને તેનાથી તમે ઘણી રાહત મેળવી શકો છો. બરફ લગાવવાથી પણ નસ ચડી જવાની સમસ્યામાંથી રાહત મળી શકે છે. જો આ સમસ્યા લાંબા સમયથી હોય તો તમારે ડોક્ટરને બતાવી અને યોગ્ય નિદાન કરાવવું જોઈએ.
એ જ્યારે રાત્રે સૂતી વખતમાં ડિસ્ટર્બ થાય તો એકદમ જ એના સ્પાઝમ આવવાના કારણે, મસલ સ્પાઝમ રહેવાના કારણે એકદમ ક્રેમ્પ્સ આવે છે અને એ પરિસ્થિતિમાં તમને સખત થ્રોબિંગ પેઇન ચાલુ થઈ જતું હોય છે. તો આવી કન્ડિશન્સની અંદર જનરલી આ સૂતી વખતે એકદમ જ દુખાવો ચાલુ થાય તો આવી પરિસ્થિતિમાં જો અઠવાડિયામાં અથવા તો પંદર દિવસે એકાદ બે વાર થાય તો that is called intermittent restless leg syndrome. એટલે એવી ગોટલા બાજી જવા જેવી પરિસ્થિતિમાં જો મસલ પેઇન થતું હોય તો એને થોડુંક ફ્લેક્શન અને એક્સટેન્શન એ બે પોઝિશન્સની અંદર તમે રાત્રે ઉઠીને પણ થોડુંક પગની એક્સરસાઇઝ કરીને થોડુંક સ્ટ્રેચિંગ પોઝિશન્સમાં આવશો તો પણ એ રિલેક્સેશનમાં આવી જશે.